હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ અડદના લોટવાળો ગોળવાળો ગુંદર પાક, જે ખૂબ જ ટેસ્ટી, સોફ્ટ અને આ રીતે એકદમ સરસ કણી કણી બને છે. તો આ ગુંદર પાક બનાવવા માટે મેં અહીં ત્રણસો ગ્રામ ગાંગડા ગુંદ લઈ લીધો છે અને અહીં મેં ત્રણસો ગ્રામ સૂકા ટોપરા લઈ લીધા છે. એને ખમણી ત્યારબાદ આવો મિક્સર જારમાં પાવડર કરી લીધો હતો સરસ, અને ગુંદને પણ આ રીતે દળી લીધો છે. આ નાળિયેરને છીણને દળી લીધું છે અને ત્યારબાદ મેં અહીં પાંચસો ગ્રામ ગોળ લીધો છે અને ત્યારબાદ આ બસો ગ્રામ અડદનો લોટ અને સૂંઠ પાવડર. હવે મેં અહીં ઘી ગરમ કરી લીધું છે અને એમાં બસો ગ્રામ અડદનો પાવડર એડ કરી દઈશ. તો અડદનો આ લોટ જે છે એ એડ કર્યા બાદ એને આપણે આ રીતે હળવા હાથે હલાવતું રહેવાનું છે અને મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકી લેવાનો છે. લોટને આપણે એકદમ સરસ કલર ચેન્જ થઈ જાય બ્રાઉન કલરનો અને સુગંધ આવે ત્યાં સુધી શેકતું રહેવાનું છે. આ રીતે હલાવતું રહેવાનું, એક પણ ગાંઠ ન પડે ત્યાં સુધી શેકી લેવાનો છે. હવે સાઈડ ઉપર અહીં પાંચસો ગ્રામ ગોળ લીધો હતો, એને પણ આ રીતે એક ચમચી ઘી નાખીને ઓગળવા માટે મેં મૂકી દીધો હતો, જે સરસ ઓગળીને તૈયાર છે. એટલે ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશ અને જે લોટ છે એને કન્ટિન્યુ હલાવીને શેકી લઈશ. તો લોટ અહીં સરસ શેકાઈ ગયો છે, તમને દેખાતો જ હશે. હવે ત્યારે હું એમાં હજી થોડું ઘી એડ કરીશ, જેથી કરીને ઘીનું પ્રમાણ આ લોટમાં વધી જાય અને ઘી વધારે નાખવું પડે, કેમ કે આપણે જે ગુંદ દળ્યો છે એ ગુંદને આપણે આ ગરમ ઘીમાં તળી લેવાનો છે. તો આ રીતે લોટ શેકાઈ ગયો છે અને ઘી પણ એડ કર્યું છે, એ પણ ગરમ સરસ થઈ ગયું છે. આ રીતે બબલ્સ થવા લાગ્યા છે ત્યારે હું એમાં ત્રણસો ગ્રામ દળેલો ગુંદ જે હતો એને આ રીતે એડ કરીશ અને એને હું મિક્સ કરીશ એટલે એ બધો જ ગુંદ સરસ તેલમાં ફૂટી જાય. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ લો છે એટલે આ ગુંદ બધો ફૂટી જશે. જુઓ, તમને દેખાતો જ હશે કેવો સરસ ફૂલીને એકદમ પ્લફી પ્લફી દેખાય છે. તો ગુંદ બધો ફૂટી ગયો છે. હવે ત્યારે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ. જુઓ, દેખાય છે ને સરસ લોટ પણ સરસ શેકાઈ ગયો છે અને ગુંદ પણ સરસ ફૂટી ગયો છે. ત્યારે હવે જે આપણે નાળિયેરનું છીણ લીધું છે એને નાળિયેરનું છીણ પણ એડ કરીશ અને એને વ્યવસ્થિત મિક્સ કરી દઈશ. નાળિયેરનું છીણ એડ કરશું એટલે આ જે મિક્સર છે એ થોડુંક ટાઈટ થઈ જશે, પરંતુ જ્યારે એમાં આપણે ગોળની પાઈ લીધેલી છે એ એડ કરશું એટલે પાછું આ મિક્સર આપણું ગુંદનું નોર્મલ થઈ જશે. તો આપણે લોટમાં સરસ નાળિયેરનું છીણ મિક્સ થઈ ગયું છે ત્યારે હું હવે ગોળની પાઈ એડ કરીશ અને એને પણ આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. તો અહીં મેં ડ્રાયફ્રૂટનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, ફક્ત અને હવે હું એડ કરીશ એમાં સૂંઠ પાવડર. ડ્રાયફ્રૂટ બિલકુલ એડ નથી કર્યું, અહીં ફક્ત અડદનો લોટ, નાળિયેરનું છીણ, ગુંદ, ઘી, સૂંઠ પાવડર એટલો જ ઉપયોગ અહીં કર્યો છે. તો અહીં આપણું આ અડદના લોટવાળો ગુંદર પાક બનીને તૈયાર છે. ત્યારે હું એને એક પ્લેટમાં આ રીતે સેટ કરી દઈશ અને મનપસંદ એના પીસીસ કરી લઈશ.
તમે અહીં આ ગુંદના લાડુ પણ બનાવી શકો છો અને આ રીતે પીસીસ પણ કરી શકો છો. તો પીસીસ અહીં કરીને તૈયાર છે અને જ્યારે એ ઠંડુ થશે એટલે હું એને પીસીસને નીકાળીને એક ડબ્બામાં ભરી લઈશ. તો અહીં મારો આ અડદના લોટવાળો ગુંદર પાક બનીને તૈયાર છે. ત્યારે હવે ઠંડો થયો એટલે મેં એને એક ડબ્બામાં ભરી પણ લીધો હતો અને હવે હું તમને એક પીસ તોડીને પણ બતાવીશ કે કેટલો સોફ્ટ અને દાણેદાર થયો છે. Thank you for watching and bye.